નિ:સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માંજલપુર સંગીત સંધ્યા અને ભોજન સમારોહ સાથે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે આજે નિ:સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વર્ષના અંતિમ દિવસે જૂના વર્ષની વિદાય આપવા અને આગામી નવા વર્ષને ઉત્સાહભેર આવકારવા માટે ટ્રસ્ટ દ્વારા સંગીત સંધ્યા, સંગીત સ્પર્ધા અને ભોજન સમારોહનું સુંદર આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ કલાકારોએ પોતાની સંગીત કલાના કામણના પાથર્યા હતા. સંગીત સ્પર્ધાના પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું, જેને ઉપસ્થિત શ્રોતાઓએ તાળીઓના ગડગડાટથી વધાવીને લીધું હતું. ટ્રસ્ટના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ વ્યક્તિઓને સમાજની મુખ્યધારામાં લાવવા અને તેમના જીવનમાં આનંદનો સંચાર કરવાનો છે. જલારામ મંદિરના પવિત્ર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમે સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
માં ચાપા તે નેરના ચાર ચૌટા મહાકાલી રે, ચૌટા મહાકાલી રે, વળસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાલી રે, મા પાવા તે ગઢથી.
આજે નિ:સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જલારામ મંદિર માંજલપુર ખાતે વિવિધ કાર્યક્રમોનું અમે આયોજન કરેલું છે. એમાં એક સન્માન સમારંભ, જેમાં ચિંતનભાઈ જે ખાદી હોટલવાળાના માલિક છે, ઉપરાંત ભજન સંધ્યા અને ભજન હરીફાઈ ખાસ કરવામાં, ઉપરાંત અલ્પાહાર, ઇનામ વિતરણ અને અંતાક્ષરી સ્પર્ધાનો કાર્યક્રમ અહીંયા રાખેલ છે. 31મી ડિસેમ્બર એટલે વર્ષનું છેલ્લો દિવસ. આ કાર્યક્રમ અંધજનોને, અપંગોને આનંદ કરવા માટે રાખેલ છે, કારણ કે વિશ્વ આખું જ્યારે જૂના વર્ષની વિદાય અને નવા વર્ષનું સ્વાગત કરતી હોય તો બ્લાઇન્ડ એમના ઘરમાં ઉદાસ થઈને બેસી ના રહે એટલા માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ખાસ મારે પ્રેસ રિપોર્ટરો અને આ ચિંતનભાઈ જે ખાદી હોટલના માલિક છે એમનો આભાર માનવો જોઈએ કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જયેશભાઈનો સહયોગ અમને ખૂબ મળે છે. એ અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી જ છે મિતવા રાવલ, એ સંસ્થાની સેક્રેટરી ખૂબ ઉદાર રીતે કામ કરે છે. આભાર.
આજરોજ સમગ્ર વિશ્વ જ્યારે આવનાર નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે અમારી સંસ્થા નિ:સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા એક અનોખા અંદાજમાં ઉજવણી કરવાનો અમારી સંસ્થાના સૌ વડીલ આગેવાનો, જેમ કે અમારા સલીમભાઈ વોરા, જયેશભાઈ પટેલ, મિતવાબેન રાવલ દ્વારા એક નવીન અંદાજમાં ઉજવણી કરવાનો અમે પ્રયાસ કર્યો છે. ત્યારે એના ભાગરૂપે અમે લોકોએ આજે જેમને જે અંધજન છે તથા જે અપંગ છે તથા જે વિધવા બહેનો છે મોટી ઉંમરના, જેમને કોઈ આધાર નથી, તેવા બહેનો તથા ભાઈઓ સાથે મળી એમની સાથે અમે લોકોએ આજે અલ્પાહાર કરીશું તથા અલ્પાહાર પત્યા પછી આજે અમે લોકો એમના દ્વારા ભજનનું એક આયોજન સુંદર કરવામાં આવ્યું છે, તેમાં એ જ લોકો દ્વારા ભજન કરવામાં આવશે તથા એ ભજન પત્યા પછી એમની હરીફાઈ કરવામાં આવશે અને પછી છેલ્લે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન અમને સૌ ટ્રસ્ટના કાર્યકર્તા મિત્રોને આવા જ જેમને ખૂબ ખરેખર મદદની જરૂર છે એવા લોકોની સેવા કરવાની શક્તિ આપે એવી પ્રભુચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ. મારું નામ ચિંતનભાઈ પટેલ છે. હું માંજલપુર વિસ્તારનો સામાજિક કાર્યકર છું.
આજે 31 ડિસેમ્બર છે. લોકો વેસ્ટર્ન કલ્ચરમાં જતા રહ્યા છે, એ લોકો એમના રીતે ઉજવણી કરે છે. જ્યારે આજે નિ:સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ અમારા વડીલ શ્રી સલીમભાઈ, ડૉક્ટર સલીમભાઈ વોરાના નેતૃત્વમાં અમે આજે અંધજનો, દિવ્યાંગ ભાઈ બહેનો અને વિડો મોટી ઉંમરના એમની સાથે ભજન કીર્તન અને સંગીત સંધ્યાનું કાર્યક્રમનું અને સાથે ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટી એ લોકોએ અમને આ જગ્યા આપી અને મોટો સહકાર પ્રાપ્ત કર્યો છે અને આવા જ સહકાર સમાજના દરેક વર્ગ તરફથી અમને મળતો રહે એવી આશા. અને આજના વિશેષ કાર્યક્રમમાં માંજલપુરના અમારા સમાજસેવક ચિંતનભાઈ ખાકી હોટલવાળા, જે અમારી સંસ્થાને ઘણા મદદરૂપ થાય છે અને બીજી સંસ્થાઓમાં પણ આવી જ સેવાઓ આપે છે, તો એમનો બી આજે પધારવા બદલ ખૂબ ખૂબ આભાર.